તતા કીધે આપણે કે તાર પપ્પા કેમ ભાઈ કે આમ
હે
એ છે ડોડા લીધા વા કે નહીં?
હા હા,
તો પેલા ડોડા વાટવા જઈએ.
તમને આપ્યા નહીં ગોદરા કે તમે થોડા
મેં તો ભાડું નહીં.
આ કેટલો મસ્ત કૂણો માખણ વેકું છે આમ તો.
હા હા, લે લે.
એ હશે ગામમાં રહીને કોક લે.
હા, એક દી તમારી બેન નીકળ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તમને એમ શું છે, કઈ જગ્યાએ બ્લોગ શરૂ કર્યો છે? તો આજે તમે આવેલા છે મારા મમ્મીની ઘેરે. મારા મમ્મીની ઘેરે આવ્યા તો મારા મમ્મીની હતી તો હંધાઈ કામ કરે છે અને અમે તો નવરા થઈને આવ્યા તો હું કાલે બ્લોગ શરૂ કરી દેખવા દે. તો હું બ્લોગ શરૂ કરું છું ને હું તમને બતાવવા મારા મમ્મીની હું શું કામ કરે એમ. હા, તમે બેન શું કામ કરો સોનલ બેન?
મારું સબ
વારો અમીરા.
હું તો વાર ના ખોચ્યા.
હા, જો ને માલ ને હંધું બાંધેલ છે તો તમે ઉપતા કામ તો કરવું જ પડે.
હા, ઉપચાર મારવાનું કામ હોય બધું તમે.
હા, લે હજી તમારા ભાઈ ત્યાં હુતા છે. તમારી મમ્મી શું કામ કરે એમ જોવા જાવ. શું કામ કરે બા?
આ ઠામડા ઉડકતી.
ઉટકતા નેવરા થઈ ગયા
નહીં, તે શાક સડે છે.
ને આ તો સહાયતા આવવાનું ચાલુ છે. તો ના જાય હું શું કરે અમારા પપ્પાની, અવિનાશ ને પપ્પા શું કરે? લે હા, લે વાહ વાહ, શું કરે અવિનાશભાઈ?
મારે ગલ્લું લે.
આ તો પાસે વી જાય.
હમ અમે ગલ્લું પાસે તો ગલ્લું પાસે અમારે ગલ્લું.
વાહ, હે ગલન રે મારા મજા આવી લાગે હું અવિનાશ ને તો.
વાહ વાહ, પટ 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 પટ.
વાહ વાહ, જો લે
હા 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 હા, જો.
જાય અમારે બરદ ને એવું બાંધેલું છે. તો અવિનાશભાઈ આતા પાસે વી ગયા તે અવિનાશને આતા રમાડતા ને આપણે તો કાંઈ કામ નહીં, આપણે અવિનાશને આજ રમાડવાની. હવે તો અવિનાશ મારા પાસે વી આવ્યો, આતા પાસે નહોતું રમવું તે મારા પાસે વી આવ્યો. તો અમે આઈને પાસે આટા મારવા વી આવ્યા. અમારી વાડીમાં કપા ને એવું કેવું કેવું થઈ ગયું. મારા પપ્પાની વાડી છે અમારી નહીં, અમારે તો એક વીઘો વાડી છે તેમાં બાજરી કરેલ છે, કપાસ નહીં કરેલો. જો કરો કરો કપાને એવું થઈ ગયું તો મસ્તીનું વાતાવરણ થઈ ગયું. જો જો આ તો બરજાન ફેરવો મીરા. હે હો કે જા અવિનાશ જાય એને વાહે વાહેથી કૂતરા હેલો આવે. અવિનાશને બીક લાગે ને કૂતરાને રમે જ થાય એવું થાય. તાતા કીધે
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે સવારમાં રૂપાએ વ્લોગ શરૂ કરી દીધો હો અને આપણે આવ્યા છીએ અમદાવાદથી અને અત્યારે પૂગી જશે ડાયરેક્ટ તળાઈએ. તો રૂપાની અહીંયા હે ને તો લેવા આવેલો સૌ. હા,
તો કેમ અમને લેવા આવ્યા?
હું તો તો
તો વે અમદાવાદથી બહુ તમે ફેર્યા હો અમદાવાદ, બહુ ફેર્યા અમદાવાદ.
આવ્યો હે. હા, તો દાંત કાઢે.
તો દાંત કાંઈ બપોર મારી કે ભાઈ દાંત ન કાઢે તો.
કેટલા તમે બધા ભાઈઓ કા? અરે અરે, તું મારી પાસે આવો એને કયો.
હા, તમે કેવું મોટું કરી છે તમને તેડતા એટલે.
આવ
કોણ છે તાર પપ્પા આવ્યા? આમ જો આપણે કે તાર પપ્પા કેમ ભાઈ કે આમ.
હે
હા વી આવે ને હવે અમદાવાદ સારું તું.
હારામ હારું હતું.
વાહ વાહ, તમને તો મજા આવી જશે ને અમદાવાદ.
હા ના, મજા કરવા જાય ને તે મજા આવી જાય.
અમને લઈ જાવ ફરવા કર્યો.
હા તો જો ભાઈ એવું છું અને અત્યાર સુધી ફૂતો હો, કારણ કે ઉજાગરો થતો થોડોક એટલે ફૂતો અને એવો તળાઈએ. તો અહીંયા તો કંઈક મકાઈનું ને એનું કામ કરવા લે છે. મકાઈનું છે મસ્ત મસ્ત. શું હે સોની?
દોડા માટવા એવા બાપા હતું અમારે તો બાફાના હોય, માલને નીરવાના હોય, એ વાટવા એવા.
કેમ કોને બાફા? તમારા બાફા લે એવું છે.
હં,
હા તો ભાઈ જો તો એવું કામકાજ શરૂ છે ત્યાં આવે છે વાડીમાં. વાડી દીકડી ઘણા જમણ પછી આવ્યો હતો. એને બ્લોગ બનાવતા આવડી ગયું. હું 2-3 દિન હતો ને એમાં તો આને બ્લોગ બનાવતા આવડી ગયું.
હે બહુ બનાવતો હો, તમારે હાટા બનાવવું પડે ને, તમારે હાટા બનાવવું પડે ને એમ.
હે બનાવવો જ પડે ને. તમે બધાય બનાવ્યો, ત્યાં બનાવ્યો, રઘુએ બનાવ્યો, બધે બ્લોગ બનાવ્યો અને બધાને આવડી ગયું.
હા
2-3 દિન હતો ને ત્યાં બધાને આવડી ગયું. કઈ નહીં.
એ કેટલો હરખાઈ ગયા તો ખરા.
હું કરે વાળા હું. તો ફેમિલી જો સોની ની જો મકાઈને વાઢે છે માલ હાટું. કપાનો વાઢી નાખતા હો પાછા.
કપા થોડા વાઢી, ડોળા જ વાઢી ખાલી.
ઠીક તો વાંધો નહીં, એમ આવડે ને પાછું.
હા, આવડે તો ખરું જ છે ને.
હા કાં અમને ન આવડતું ભાઈ, એવડાને તો આવડતું જ હોય ને.
તમને ના આવડે, અમને તો આવડે જ છે ને.
હા એ વાત સાચી. તો ઓલી કેમ ના આટા મારે? આમ જો આમ જો કાં આટા મારે? ઓય
હું ખેતરમાં આટો મારવા આવી ત્યાં સુધી ખેતરમાં આવી નહીં કે.
કાં હું દેખાતી નહીં, દેખાતી નહીં તું તો કાં ઈ ગયા કે ખબર નહીં પડતી. ખેતરમાં ખોવાઈ જાય, ઈ ખોવાઈ જાય તો કાંઈ નહીં ભાઈ, અવિનાશ ને ખોઈ નાખશે આમ. તો અહીંયા આટા મારે. ઓય આમ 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 નીકળ, આમ કામ કરવા લાગ.
હા હું આટો મારવા આવી ક્યાં આવી આટો મારવા, એટલે હું આટો મારવા આવી ખેતરમાં હું હું વસ્તુ છે હું હું નહીં મારે જોવું પડે, મારે લઈ જવાનું હોય કે નહીં.
હા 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 ભાઈ એને હજુ લઈ જવાનું અહીંથી ને એટલે આટો મારો આવેલી છે. તો જો ખેતરમાં કપાને એવું બધું મસ્ત મસ્ત થઈ ગયું છે.
હા
તો હાલો હું લેવા આવેલો છું, હાલો ભાગું નહીં હવે.
ભાગવું અવિનાશ ઘેરે જાવું?
હા હા ક્યાં?
હે ઘેર જાવું?
હા હા
ચાલો જાય ઘેરે.
તો ફેમિલી વાડીમાંથી બી આવ્યા છે ડાયરેક્ટ ઘરે. અને હું ને રમેશ બે ગયેલા હતા અમદાવાદ. કા રમેશ અમદાવાદ ગયેલા હતા?
હે હા આવેલો હતો ને.
તમે આવેલા હતા? હા આવેલા હતા ભાઈ, આવેલા હતા. મારે હારો હારે હતા અને હે કે બે ગયેલા હતા ને બે તો એવા છે. અને આ એક દિવસ છે ને આ વિડીયો છે કે લેટ આવશે થોડોક, કારણ કે એક રઘુભાઈ અહીંયા વ્લોગ બનાવેલો હતો કે તો એ આપણે નાખશું પહેલાં, પછી આ વિડીયો આવશે. એટલે આ એક દિવસ વિડીયો લેટ આવશે, તો બધાને દિલથી સોરી. અને એ કેમ રમેશ મજા આવી ગઈ?
હા, મજા આવી હો ભાઈ.
તો વાંધો નહીં, જોઈ લે જો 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 જો. હા.
એ છે ડોડા લીધા વા કે નહીં?
હા હા હા,
તો પેલા ડોડા વાટવા જઈએ, પછી એકલા ડોડા થોડા વાટીને આવે, પછી ના જઈએ તો હેમારે વાટતે આવે.
એમ બધું હારું હાર.
હા બધું હારું હાર.
સારું સારું. હજી આમ સોનીની લીન આવે છે, કામે સડી જાય આજ બધા.
સારું કે નહીં?
શાંતિ ને સોની બધા તો હેમર વાટી વાટીને જોવા મીડ્યા. પેલા દોડા ને એવું વાઢ્યું અને પછી આવી રીતે હેમર ને એવું વાઢવા મીડ્યા હે ને. માલને ભાઈ સાચવવા પડે, વાડીઓમાં રહેતા હોય એને બધાને ખબર હોય આ બધું કામ કરવું પડે સવારમાં. તો ફેમિલી અહીંયા તો જો કે ગોદડા કરવાનું ને એવું શરૂ થઈ ગયું. તે હાટું અહીંયા આવેલી હે?
હે ના રે ના, ઘેરે જાવું હોય ને તો ભાઈ હુઈ ગયા.
તે હાટું અહીંયા આવી? હા
તે મારી બાની ગોદરું પાથરતા ને તે મને એમ છે અરે હું ઘર ઘર પથરા આવીને સૂતો ને તારા તો
હા, ઠીક. આ સોની તે હાટું જ બોલાવે છે સોની એને ગોદડા કરવા.
બોલાવ્યા તે હાટું જ તે ગોદરા બનાવવા હાટું. અને હવે તમે જવા દીધો એકલા, મારી બેન ગોદરા બનાવીને પછી આવશે.
હા, ગોદડા બનાવવા હાટું. હા તે વાંધો નહીં, ગોદડું પાછા હારે મોકલી દે તો.
ગોદરા મોકલાવો
હા હાલે
લાટ આપ્યો, લાટ આપ્યો કે
હોય
લાટ આપેલા હે.
તમને આપ્યા નહીં ગોદરા?
મેં તો ભાડું નહીં,
કે તમે થોડા ભાળો કઈ.
કબાટ મેં કાઢ્યું હોય તો ખબર પડે ને કે આપણે ગોદડું છે તો.
કબાટમાં ને બાના પેટીમાં છે. મેં કે કબાટમાં વાહ વાહ.
તો અહીંયા એવું શરૂ છે ને અમારે બેસી જવાનું છે જમવા.
બાને કેવાનું વાટ જો એમ.
મસ્ત મસ્ત. હેનું શાક હા રમેશ, તમને ના ખબર?
મને ન ખબર, મને ખાવાની ખબર પડે.
હા, ખાવાની ખબર પડે. મસ્ત મસ્ત ભાઈ, જો મકાઈનું શાક લાગે મને તો જોયામાં.
મકાઈનું જ છે.
હા, અને મસ્ત મસ્ત રોટલા છે. તો બપોરે થઈ ગયા છે, તો હવે જમી લઈએ. રૂપાએ જો નવી સાડી લીધી છે આજ. નવી છે કે તાર બાની છે?
મારી બાની છે.
ઠેક, મેં તો નવી ને લીધી ને.
નહીં, મારી બાની છે ને મને કે હાલા તું વટજે.
હા, નવા નવા હારા હારા છે ને એ પીડા રહે, એ એના ગોદડા કરશે અને આવા છે ને એને એ પહેરશે. હા, ગાભા ગોતીને પહેરશે.
આમ જો તને વાત કરું, આ કેટલો મસ્ત કૂણું માખણ રેખું છે આમ તો.
હા હા, લે લે,
કેટલો મસ્ત ને
હારા હારા હાથ લાગશે ને એના ગોદડા કરશે. તો આવા હાથ લાગશે ને હારા એના ગોદડા થશે અને બાકી આવા છે ને એ વોટ છે. તમને એમ થાય કે આ આપડા હાડી ને એવું નહીં લઈ દેતા હોય, આખો કબર ભીડો ભીરો આખો હાડીઓનો એ ના પહેરવા.
તે પણ માથે રહી જવા છે કે?
હા
હા હા, ફેરો ફેરો કરે તી.
તો કાં રે એમ હે?
કુણા કોના લીધે તે હોત મસ્ત મસ્ત. આ તો સંતારા સંતારા વાળા લીધે તે એક માથે રે.
હા ના એ હા, હંધુ હંધુ માથે રે પહેરવા હોય તો ભાઈ ગમે રે. આ હું હારા હારા નો પહેરવા નહીં, એના ગોદડા બનાવવાના હોય ને આ હોય કે એ પહેરવાના હોય.
એવું ના ભારે મને હાડી હોય કે એ બે કોલી જ હોય, છોકરા વાળા હોય ને એમ ન પહેરાય એમ પછી.
હા ઠેક એવું છે. હા તો હવે તમે આ શું વેસા ઉપડા કે પોટલો બાંધીને?
આ છે કુણી છે.
વેસ્યો ગામમાં જઈને કોક લે.
હા, એક દી તમારી બેન નીકળ્યા. હા, તમે નીકળ્યા, બે બેનોની કામ હાલે એવું છે. તો ફેમિલી અવિનાશભાઈ ખાતા હે સેવ પૌવા. હા ખાતા હો કે?
હા, હા કે ને, હા એમ તો તું
એની મમ્મી એને જાય ગોદડું પૂરું કરી દીધું છે. થઈ ગયું પૂરું?
હા પૂરું થઈ ગયું. હવે બે ફાટિયા બાકી રાખા.
હાંસ પડી ગઈ હવે.
હા,
હવે ઘેરે ન ભાગું?
તમે એમને લેવા કેવાય આવ્યા કો?
સવારમાં કેવા ભાગું કેવા આવે?
હે, આગળ બે ફાટિયા પૂરા કરી
તો હવે ભાગું કે હે ઘેરે ભાગું ને? તો ભાઈ હવે અમારે જવાનું છે ઘેરે, પણ હવે થોડીક વાર રહીને પછી નીકળીએ. આ અહીંયા બહુ મોડું કરી નાખ્યું છે ગોદડું કરવામાં ને ગોદડું કરવામાં.
પણ ગોદડું પૂરું થાય તારે જવાય ને એમ.
હા એ હા સારું હાલો તો હવે જઈએ અમે ઘેરે થોડીક વાર રહીને.
ગોદડું અધૂરું મૂકી ન જવાય.
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.